Navsari ની પશ્ચિમે આવેલા ઘેલખડી વિસ્તારમાં મિશ્ર શાળા નંબર 8ની પાછળ ગણેશનગર ખાતે છેલ્લા 3-4 મહિનાથી ગટરના પાણી ઉભરાવાની સમસ્યા લઈને સ્થાનિકોમાં રોષની લાગણી જોવા મળી રહી છે. Navsari માં આવેલા પશ્ચિમમાં ઘેલખડી વિસ્તારમાં મિશ્ર શાળા 8ની પાછળ ગણેશનગર ખાતે છેલ્લા 3-4 મહિનાથી ગટરિયા પાણી ઉભરાવાની સમસ્યા ઉપસ્થિત થઈ છે. ત્યારે અનેકવાર રજૂઆત છતાં પણ આ સમસ્યાનો કોઈ ઉકેલ નગરપાલિકા કે સંબંધિત તંત્ર દ્વારા લાવવામાં આવ્યો નથી. સાથે જ આ ગટરના પાણી બેક આવતા સ્થાનિકોને ખૂબ જ મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવ્યો છે. અનેકવાર અહીંના સ્થાનિકોએ નગરપાલિકાના અધિકારીઓ અને નગરસેવકને જાણ કર્યા છતાં પણ આજ દિન સુધી અહીં કોઈ ઉકેલ આવ્યો નથી અને ગટર ઉભરાવાની સમસ્યા ચાલુ જ છે. ત્યારે એ જોવું રહ્યું કે અહીં સ્થાનિક રહીશોની સમસ્યાનો ઉકેલ આવશે કે કેમ, કે નગરપાલિકા તંત્ર આ વિશે કોઈ પગલાં લેશે કે કેમ, તે તો આવનારો સમય જ બતાવશે. Bureau report, NTC News, Navsari.